આ બધાની કમેન્ટ આવેલી હતી કે તમે હજી આદિવાસી તેલ વાપરો છો, તો હજી અમે આદિવાસી તેલ જ વાપરો. તો નિહાળીને જો તૈયાર કરી દીધા છે ને હવે કેમ કે સમય જાજો રહ્યો નથી એટલે ફટાફટી દોડવા મળવા. તો હવે વિવાસી નદી કાંઠે બંતલ કાઢવા, તો જો બધા બંતલ કાઢે છે વડલાના.
હાલો મિત્રો, તો જો અમારે બળતણ નીકળી ગયા છે, તો જો જીજુની તો વી ગયા. હાલો મિત્રો, જો અમારે કેટલા મસ્ત ફૂલ ખીલી ગયા છે આજ તો જો.
હાલો મિત્રો, તો છે ને અમે બંતલના ભારા હાલ લીધા છે ને વૈયા છે ગોડાઉન ને અહીંયા આવ્યા ને તો બપોર થઈ ગયા છે ને કેમ કે બંતલ ને એવું ક્યારનું હારી લીધું છે ને તો હવે અમે બપોરા કરવા બેસી ગયા છીએ. તળ નાખેલા છે જો. હલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો મેં નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આ મિત્રો આજ તો એવા બગીચામાં કેમ કે ચારમાં તો કપડાને એવું ધોવાનું કામ ચાલુ છે ને કપડાને એવું પણ ધોઈ છે, કેમ કે હવે તો આડે નિશાળિયાની પણ હમણાં તૈયાર કરવાના થશે એટલે બગીચામાં ઘડી કરવા એવા કેમ કે કાલ પાઈ દીધો કે નહીં મિત્રો, એટલે ને કેવા કેવા ગુલાબ ખીલા છે જો. નિહાળિયા ટાઈટ ઉડાડે છે, યોગ કરે ને આમ કરે ને એવું કરે છે. સારું, ત્યાં વીડિયો બના રહેજો.
ફાઇનલી મિત્રો, તમે સવારના ઘરના કામ કરીને વહી આવ્યા છો ગોડાઉન અને દીદીની છે ને અમારે ભાણી બેન તૈયાર કરશે કા?
હા, હવા 9 જેવું થઈ ગયું છે, તો હવે તો એને નિશાળે જવાનું છે તો પછી તૈયાર તો કરવા જ પડે, કેમ કે હમણાં આગળ 10 વાગી જશે એટલે જો માથા ઓળોશું ને નાસ્તા ને એવું બધું પેક કરશે ને ડૉક્ટર હરખા કરશે તો નિશાળિયા તૈયાર, ત્યારે સમય પૂરો થઈ જાય.
મારે એક ભાણી બેન તો હજી જો તૈયાર નથી થયા.
સોરી સોરી, આ કડલા નથી હો.
જો એને કેવું કરી નાખ્યું.
એમ બોલામ નાખવાના એટલે એને પગથું કરવાનું, પાછું આમ ભેગું કરી દેવાનું.
જો એક નિશાળે અડધા તૈયાર થઈ ગયા ને અડધા તૈયાર થાય છે.
આપણે હજી સુડેલ જેમ રખડવી છે.
તો ઘણા બધાની કમેન્ટ આવેલી હતી કે તમે હજી આદિવાસી તેલ વાપરો છો, તો હજી અમે આદિવાસી તેલ જ વાપરી છીએ મિત્રો, કેમ કે આ જ તેલ અમારે વાપરવાનું છે. હવે તેલ અમે કાંઈ બદલાવાના નથી, કેમ કે આ તેલથી માથામાં બધી રીતે બહુ જ સારું રહેશે, ઠંડક રહેશે, પછી વાળ ખરતા હોય તો ખરતા નથી, એટલે મેં આ તેલ વાપરી છે.
ભાણી બેન જો ચોટલી મોટી થઈ ગઈ કા આદિવાસી નાખી.
કપી આવા છે હા.
સારું મિત્રો, ત્યાં લગન કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો. અમારે એક ભાણી બેન તૈયાર થઈ જાય ત્યાં.
ચાલો તો નિહાળીને જો તૈયાર કરી દીધા છે ને હવે કેમ કે સમય જાજો રહ્યો નથી એટલે ફટાફટી દોડવા મળવાના છે. તો જો મારે કેશુબેન ને પછી અહીંયા ઋતિકાબેન ને તો ભગો એકદમ સમય નથી રહ્યો. હાલો એકદમ નીકળો થઈ.
10 વાગી ગયા હવે.
હાલો જવા જો ઘાએ ઘા.
મારું પાટિયું ખોવાઈ ગયું.
સારું, ચાલો વીડિયો બના રહેજો. હાલો તો હવે અમે વિવાસી નદી કાંઠે બંતલ કાઢવા, તો જો બધા બંતલ કાઢે છે વડલાના. હવે પાયલ ડિસ્કો કરે, કોરવાન નીકળી ગયું ને એમાં તો નદી જો દેખાતી છે, કેમ કે પાણીને એવું ભર્યું છે એટલે તો ફટાફટી બંતળ અમે કાઢી લઈ. જ્યાં વીડિયો બના રહેજો.
હાલો મિત્રો, તો જો અમારે બળતણ નીકળી ગયા છે, તો જો જીજુની તો વી ગયા, બળતણ કાઢી નાખ્યા અને હું સડી ગયેલી છું, તમે તો થડી જાવ ઉપર. જુઓ કેમ છે, જો આ નદી.
હાલો મિત્રો, જો અમારે કેટલા મસ્ત ફૂલ ખીલી ગયા છે આજ તો. જો તો જો કેટલો મસ્ત સીન એનો.
હાલો મિત્રો, તો છે ને અમે બંતલના ભારા હાલ લીધા છે ને વહી આવ્યા છે ગોડાઉન ને અહીંયા આવ્યા ને તો તુર ફાળી ગયા. તો આ નવી શીશ કહેવાય શિયાળામાં, તો ખાઈ લઈ. તમારે ખાવી તો પણ વહી આવશે. સરસ છે, વાહ, મસ્તીની છે હો, શું ગળી ગળી.
હા હો.
તો જો હાલો, તો બપોર થઈ ગયા છે ને કેમ કે બંતલ ને એવું ક્યારનું હારી લીધું છે ને તો હવે અમે બપોરા કરવા બેસી ગયા છીએ. તો લાલ મરચાં તળ્યા છે, કેમ કે કાલના બ્લોકમાં તમે જોયું હશે અમે લાલ મરચાં દેખાડ્યા, તો ભજીયાનો સમય ન આવ્યો પણ ખાવાનો સમય આવી ગયો. તો બતાવું તમને, જો કેવા સરસ સરસ તળ નાખેલા છે. જો કોઈએ તળ્યા? તો જો મરચાં છે, બાજરાના રોટલા, ઘઉંના રોટલા છે, ગવાનું શાક છે, પછી આમાં ઊંધિયું છે. તો કેમ કે તુર, વાલિયા અને રીંગણા. કેમ દક્ષાબેન? ને આમાં દક્ષાબેન બનાવે છે છાશ, કેમ કે ઠંડી હોય. સારું મિત્રો, તો જો અમારે કૌશિકભાઈ, ઋતિકાબેન, રવિભાઈ, દક્ષાબેનને બધા મળ્યા છે સીતાફળ ખાવા. કેમ કે અમારે કૌશિકભાઈને તેડી આવ્યા, કેમ કે આગલા વિડીયામાં તમે પહેલાંના બ્લોકમાં બધી જોયું છે કે નાની બેન અહીંયા આવેલી હતી, તો એ બેનના ભાણિયાને અમે લઈ આવ્યા છીએ. કેમ કે જો અત્યારમાં આવીને સીતાફળ એ ખાવા મળ્યા છે બધાય ભારોડા. એને અમારે રવિને રમાડવાની બહુ મજા આવી ગઈ છે. તો જો આવતા વેત જ તે સીતાફળ લઈ લીધા અને એને દીદી વિનાની મજા નહોતી આવતી, તો રવિભાઈને દીદી પાસે વી આવ્યા છે અમારે કૌશિકભાઈ ને રમાડવા મળ્યા છે ભાઈને. કેમ કે અમારે રવિ બહુ નખરા કરે કે નાનો હતો ને ત્યારે હતો આવેલો, નવો પાછો મોટો છે ને એટલે આવ્યો, એટલે એને રમવાની એની હારે પણ મજા આવી ગઈ. એ બેને આવી ગયેલી છે પણ કપા વીણવા આવેલા છે મિત્રો, એટલે ભાણિયાભાઈને અમે તેડી આવ્યા. તો હો ભામણને એક ભાણેજરું છે, એટલે અમે ભાણિયાભાઈને તેડી આવ્યા છે. એક ભાણિયો ના હારે છે ને એક ભાણિયાને અમે લઈ આવ્યા, કેમ કે ત્રણ મારા હતા ને એક ચોથો, એટલે ચાર થઈ ગયા છે. અને અમારા પાયલબેન કંઈક કહે છે.
હવે કેટલા બધા થઈ ગયા, છોકરા વધી ગયા.
હે
હવે તેડા જાવ તો બેનનો ફોન આવ્યો હતો કે ભાણિયાને તેડી જાવ, એટલે તેડી આવ્યા છે. કેમ કે મારા પપ્પાની આજ ગયેલા હતા એટલે તેડીને વહી આવ્યા એમ.
તેડી આવ્યા. હા, આગલા બ્લોકમાં જોયા હશે કે હા મહેમાન વાળો બ્લોક, તો એ મહેમાનનો જ છે કે એમ તો કે.
આપણે હા હા મહેમાન વાળો બ્લોક, હા એ મહેમાનનો જ છે.
હા, તો જો અમારે કૌશિકભાઈ વી આવ્યા છે. અને આ મિત્રો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશી અહીંયા એન્ડ. અમે એમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.